Hello everyone, very good morning. તો કેમ છો બધા મારા ગુજરાતી મિત્રો? I hope કે તમે બધા ખૂબ જ સરસ હશો.
Joelle, hi કર દે.
અને આજે છે દિવાળી અને અમે આવી ગયા છે દિવાળીની શોપિંગ કરવા.
Say hi.
તો આજે વોલમાર્ટની અંદર જોઈએ અમે રસગુલ્લા અને ગુલાબજાંબુ. તો બસ જો દિવાળીની પ્રિપરેશન કરી રહ્યા છીએ અને જો વોલમાર્ટની અંદર ગુલાબજાંબુ અને આટલા સરસ મજાના રસગુલ્લા મેં જોયા ને તો મારાથી રહેવાયું નહીં અને મેં રસગુલ્લાનું એક પેકેટ છે ઉપાડી લીધું. અને પછી ગયા હતા અમે શોપિંગ કરવા માટે, લાઈક દિવાળીની થોડી ઘણી ખરીદી કરવા માટે. તો તમે જોઈ શકો છો કે કેનેડાની અંદર બી દિવાળીની હરેક વસ્તુઓ મળી રહે છે. તો એવું નથી કે કેનેડામાં આપણે રહેતા હોઈએ તો આપણને દિવાળીનું કંઈ વસ્તુ ના મળે. તો બસ ઇન્ડિયન સ્ટોર્સ હોય છે આપણી કેનેડાની અંદર, યુએસની અંદર, તો વિદેશની હરેક જગ્યાએ આપણા ઇન્ડિયન સ્ટોર્સ હોય છે અવેલેબલ, જ્યાંથી આપણને આપણી મીન્સ તહેવારની વસ્તુઓ છે, પૂજાની વસ્તુઓ છે, તો બસ આવી રીતે સેલિબ્રેશનની હરેક વસ્તુઓ છે મળી રહેતી હોય છે. તો કેટલા ક્યુટ ક્યુટ દીવા છે. તો મેં અહીંથી ઘણી બધી શોપિંગ કરી હતી ગાઈઝ. અને બસ દિવાળીની જે આપણે ડેકોરેશન કરવાનું હોય તો મારી ઈચ્છા હતી કે આ વખતે આપણે મસ્ત ડેકોરેશન કરીએ અને જો આટલો મોટો ફેસ્ટિવલ હોય અને સ્વીટ ના હોય એવું તો બને જ નહીં. તો જોઈ શકો છો કેટલી યમી યમી બધી જ ટાઈપની સ્વીટ છે અહીં કેનેડાની અંદર મળી રહે છે. તો એવું નથી હોતું કે આપણા રિલેટિવ્સ અહીંયા રહેતા હોય તો ઇન્ડિયામાં બધાને એ જ ટેન્શન હોય કે ભાઈ દિવાળી છે, ઇન્ડિયામાં નથી તો એ લોકોની કેવી દિવાળી હોય એમ. તો બસ જો બધી વસ્તુ મળી રહે છે. અહીં ચિરોડી બી મળે છે અને ચિરોડી માટે રંગોળી કરવા માટેનું બધું રેડીમેડ બી છે. તો તમે જો તમને રંગોળી બનાવતા ના આવડતું હોય ને તો આ રંગોળી બી નીચે તમે મસ્ત કરી શકો છો. તો જો કેટલી સરસ મજાની વસ્તુઓ બધી અહીં મળી રહી છે અને મેં બી અહીંથી લાભ શુભ લીધું હતું, તો બહુ મસ્ત છે. તો મિત્રો, તમે જોઈ જ શકો છો. તો મને છે ને આ સૌથી વધારે ગમ્યું હતું. તો ઘણી બધી ડિઝાઇન ને ઘણી બધી વસ્તુઓ અવેલેબલ હતી અને રંગોળી બનાવવા માટેનું બી બધી અલગ અલગ વસ્તુઓ અહીં અવેલેબલ હતી. અને આ છે પૂજાની સામગ્રી છે. તો તમે જોઈ શકો છો કે અહીં પૂજાની હરેક વસ્તુઓ છે એ તમને મળી રહે છે. એવું નથી કે તમે દિવાળીને મિસ કરો. તો બહુ જ મજા આવી અને પછી ઘરે આવ્યા હતા તો આજે દિવાળી છે તો બસ બપોરે રસગુલ્લાની મજા કરી.
ચાલો ખાવ. હા, જો પપ્પા ખાય.
અને Joelle છે ને કંઈ ખાતી નથી, કારણ કે એને છે ને પસંદ નહોતું આવતું થોડું સ્વીટ, તો પછી એને કઢી ખીચડી ખવડાવી.
મારે કશું નહીં ખાવાનું, તમારે ખાજો ખાવું.
ઓકે.
રસગુલ્લો.
તો સાંજ થઈ ગઈ છે અને દિવાળી માટે રેડી થવાનું છે હવે. My makeup is done.
સો ગાઈઝ, મારો મેકઅપ ડન થઈ ગયો, તમે જોઈ શકો છો. અને આપણું બિંદી વગર મેકઅપ તો ફિનિશ થાય જ નહીં ગુજરાતી ફેમિલીમાં. તો મારી સૌથી ફેવરિટ બિંદી છે ડાયમંડ બિંદી, જે મને નાની એવી મને બહુ જ પસંદ છે અને હું ઓલવેઝ પ્રિફર કરું છું, મને આ વધારે પસંદ છે. તો તમે જોઈ શકો છો. યસ, અને મેં આજે છે સ્ટ્રેટનિંગ છે બહાર નહોતું કરાવ્યું, કારણ કે હું બહાર જાઉં છું તો બહુ જ કોસ્ટલી થાય છે. તો મેં આજે ઘરે જ મારું સ્ટ્રેટનિંગ ડન કર્યું છે. તો તમે જોઈ શકો છો મારા હેર. તો મારા હેર છે ને બહુ જ કર્લી છે, એટલે સ્ટ્રેટનિંગ કરતાં બહુ જ વાર લાગે છે. અને મારા લોંગ બી હેર છે તો 1 અવર તો વયો જ જાય છે. તો બસ કંટાળી જવાય એકચ્યુઅલી, બટ ફેસ્ટિવ વાઇબ ત્યારે જ આવે કે જ્યારે આપણે પ્રોપરલી રેડી થઈએ અને ઘરને બી પ્રોપર ડેકોરેટ કરીએ, right? Hello everyone, happy Diwali everyone. તો ગાઈઝ, આજે દિવાળી છે અને બસ જો રેડી થઈ ગયા છીએ. મારી જોલ રેડી થઈ ગઈ છે. અહીંયા આવો, હા, દિવાળી સેલિબ્રેશન કરવા માટે. યે. તો બસ મિત્રો, જો રેડી થઈ ગયા છે. અને આ છે મારો દિવાળીનો લુક. તો આ છે મને દીદીએ ગિફ્ટ કરેલા હતા કપડાં. અને જોયલ માટે લાવ્યા છીએ ફૂલઝર. તો બસ જો ફૂલઝર લાવ્યા છીએ અને મારી ફેવરિટ ચોકલેટ બી આવી ગઈ છે. તો ગાઈઝ, સ્વીટ બી આવી ગયું છે. તો મંદિર માટે જો ચૂંદડી લીધી છે લાલ કલરની. તો બસ મંદિરે નવી ચૂંદડી છે લગાવવાની છે અને દીવા લીધા છે. તો દીવા બી બધે છે એ ડેકોરેટ કરવાના છે, હમણાં હું કરીશ. અને આ છે ગુલાબ જાંબુ, અલા સોરી, રસગુલ્લા. તો બસ રસગુલ્લા છે બપોરે ખાધા હતા. અને આ છે એ મૈસૂર પાક છે. તો આ છે અમે વોલમાર્ટમાંથી લીધો હતો, બહુ મસ્ત છે અને ત્યાં ઘણી બધી સ્વીટ્સ હતી આવી રીતે.
હા, લે ચલો આપણું લગાડી જાઓ. એ નીચે બેસી જાઓ. બસ ચલો.
અને આ છે મેં દરવાજા ઉપર લગાવવા માટે લીધું છે શુભ લાભ. તો બહુ મસ્ત છે. This is so beautiful and really દિવાળીની વાઇબ્સ તો આનાથી જ આવે છે સાચી.
Joel, મને આપજે.
તો ચલો આપણે લગાડીએ અને દિવાળી છે એ સેલિબ્રેટ કરીએ.
લાવ, મને આપો.
ચાલો, ઊભી રે કરું.
બેસીને કરો. હા, બેસીને કરો. હા, અહીંયા ડેડી પાસે આવી જા.
બેસી જા.
ચલ, અહીંયા આવી જા. જો તારો ફોટો પાડે અહીંયા મમ્મા વિડીયો ઉતારે, તારો વિડીયો ઉતારે.
એ ફોટો પાડે. ચલ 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 ચલ, અહીંયા અહીંયા.
ચલો, એમ ન કરાય.
જોય જો, બીજી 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 કરું. ચલ, અહીંયા અહીંયા બીજી કરું, અહીંયા અહીંયા.
બીજી કરી આપે. જો, બે બે જોઈ. ચલો, અહીંયા ડેડી પાસે આવી જાઓ.
અહીંયા બેસી જાઓ. જો, તારી પતી ગઈ. અહીંયા અહીંયા ફિનિશ થઈ ગઈ જોય.
અત્યારે બસ વાગ્યા છે 6:45 જેવું થયું છે ને બધા રેડી થઈ ગયા છે. તો આજે અમે જઈએ છીએ મંદિરે. તો બસ હિન્દુ ટેમ્પલે જવાનું છે અને એન્જોય કરવાનું છે, કારણ કે દિવાળીનું સેલિબ્રેશન છે એ હિન્દુ ટેમ્પલમાં બહુ જ સરસ થાય છે અને ત્યાં ફાયરવર્ક્સ બી થવાનું છે. તો બસ, હા, તો જો જોયલ છે એ બહુ જ એક્સાઇટેડ છે અને આજે જોયલ દિવાળીમાં ન્યૂ કપડાં પહેર્યા છે. નહીં જોયલ? હા, ક્યુટી ક્યુટી લાગે છે જોયલ. હા, જોયલ ક્યુટી ક્યુટી લાગે છે નહીં? જોયલ ક્યુટી ક્યુટી લાગે છે. વાહ જોયલ, એકવાર રાઉન્ડ રાઉન્ડ કરી દો તો ગરબા રમો તો એકવાર ગરબા રમો, રાઉન્ડ રાઉન્ડ રાઉન્ડ. યા, એ લઈને નહીં, એમ નામ રમો, ક્લેપ કરીને, ક્લેપ કરતા કરતા રમો. તો બસ મિત્રો, બસ અમે મંદિરે જઈએ છીએ અને મંદિરે જઈ સેલિબ્રેશન કરીએ. તો આજે તમને બતાવું કે અમારી કેનેડાની, હા, હિન્દુ ટેમ્પલની દિવાળી છે એ કેવી હોય છે. તો ચલો મિત્રો, જઈએ આપણે દિવાળી સેલિબ્રેશન કરીએ. હાય, તો જોયલ ક્યાં જાય છે? જોયલ દિવાળી સેલિબ્રેશનમાં જાય છે. તો બધાને કહો happy Diwali guys, say happy Diwali. તો આજનું વેધર તમે જોઈ શકો છો, બહુ જ ડેન્જરસ વેધર છે. એવું લાગી રહ્યું છે કે વરસાદ પડશે ને એટલી ઠંડી છે બહાર. અને તમે જો મંદિરે પહોંચી ગયા છીએ તો બહાર મંદિરની રોનક તમે જોઈ શકો છો. દિવાળી વાઇબ આવે છે ને. તો બસ જો કેનેડાની અંદર બી આવી રીતે ટેમ્પલ છે, ત્યાં બહુ જ મસ્ત ડેકોરેશન કર્યું હોય છે અને આપણને ફેસ્ટિવ વાઇબ આવી જાય છે. તો બહુ જ ઠંડી છે અને મંદિરે આવી ગયા છે મિત્રો. તો ચલો તમને બતાવું કે મંદિર કેવું છે. તો આ રીતે એન્ટ્રી છે.
તો અંદર જવા માટે અહીંયા લાઈન છે જોવું તો એટલી અંદર ભીડ છે, રશ છે કે લાઈન છે. અને
શૂઝ અહીંયા કાઢવાના છે. ચલો હાલો.
ચલ, જે જે કરો બેટા.
જે જે કર દો, જે જે કર દો બેટા.
તો ઘણી લાઈન પછી મંદિરમાં દર્શન કરવાનો વારો આવી ગયો અને દર્શન કરી અને પ્રસાદ બી લઈ લીધો. પ્રસાદમાં છોલે રાઈસ અને સ્વીટ હતી. તો જો અત્યારે છે બધા બહાર આવી ગયા છે, કારણ કે ફટાકડા ફોડવાના છે અને આ રીતે સર્કલ બનાવી દીધું છે. તો બધાને છે એ ફૂલઝર છે, એટલે કે તારામંડલ છે એ આપેલું છે. તો બધા છે એ જગાવે છે અને મજા કરે છે. અને તમે જોઈ શકો છો કે સામે છે બધા દાડમ છે, કોઠી છે, એ બધું ફોડી રહ્યા છે. તો બસ જો હિન્દુ ટેમ્પલ છે અને અહીં ટેમ્પલની અંદર આવી રીતે સેલિબ્રેશન કરી શકાય છે, બધા ભેગા થાય છે અને મજા કરી શકાય છે તહેવારની. તો આવો મિત્રો, તમે બી અમારો વિડીયો જોવો અને કેનેડામાં કેવી રીતે દિવાળી સેલિબ્રેટ કરાય છે એ તમે જોઈ શકશો આમાં. તો મિત્રો, જો તમે મારી ચેનલ ઉપર નવા છો અને ફર્સ્ટ ટાઈમ જોઈ રહ્યા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન્સ મળતી રહે.
अब की बार दो दो नजर।
તો મિત્રો, બસ દિવાળીનું સેલિબ્રેશન કમ્પ્લીટ થઈ ગયું. 9 વાગ્યા હતા તો પછી અમે ઘરે આવી ગયા હતા, કારણ કે બહુ જ ઠંડી હતી. અને 9:30 વાગે પાછું ફરીથી છે એ ફાયરવર્ક્સ થવાનું હતું સેકન્ડ ટાઈમ, બટ અમે ઘરે આવી ગયા કારણ કે અમારે એક ઘરે દિવાળી સેલિબ્રેશન બી કરવાનું હતું. સો બસ હવે દીવા કરીશું અને મસ્ત ડેકોરેશનની બધું તો થઈ ગયું છે. તો જોયલ છે એ હવે ફટાકડા ફોડશે અને અમે બી ફાયર થોડું કરીશું. તો બસ અમે લાવ્યા છીએ જોયલ માટે તારામંડલ. તો સૌથી પહેલાં આપણે દીવા કરી લઈશું.
ચલો, અહીં બેસી જાઓ, આ બેસી જાઓ.
નીચે બેસી જાઓ, બસ હવે કરો.
ચલો કરો.
એ વેરી નાઇસ. અને બસ જો જોયલ છે ફૂલઝર ચલાવી અને જાતે જ ફરી રહી છે. તો બહુ જ એનું ધ્યાન રાખવું પડે છે, કારણ કે એને બિલકુલ ડર નથી લાગતો ફૂલઝરનો. એ ઉપર નીચે ઉપર નીચે કરી રહી છે. <laughs>
પતિ બીજી લેવી, બીજી લેવી, અહીંયા લઈ લે, અહીંયા લઈ લે તો હાલ લઈ લે. તમે ત્યાં બેસી જાઓ. સીધી લે. હા.
ચલો બેસી જાઓ, જાઓ, ડેડી કરાવે જો.
ચલો, આ પકડો, હળગાવો.
અરે વાહ જોએલ, આમ જો છેલ્લે.
હળગાવો.
હેપી દિવાળી કરો. હા, યસ, વેરી ગુડ. કરો કરો, હા, ત્યાં કરો, ત્યાં. જો મમ્મા ફોટો પાડે હો, તારો વિડીયો લે છે. હા, યસ, હા, રાઉન્ડ રાઉન્ડ કરવાનું, round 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 round, only round. હા હા, રાઉન્ડ રાઉન્ડ રાઉન્ડ. બેસીને કરો, બેસી જાઓ, બેસી જાઓ નીચે, સીટ.
હળગાવો, હળગાવો, ચલો ચલો.
યસ, બસ એ બેસી જાઓ. Good job. <laughs> વાવ, જોએલને તો આવડી ગયું હો ફૂલઝર કરતા નહીં. અરે વાહ, જોએલને તો આવડી ગયું. વાહ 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 વાહ.
બેસીને કરો બેટા, બેસીને કરો, બેસી જાઓ.
બસ ત્યાં ના જવાય, ત્યાં ન કરાય હો. બસ જોએલ, દૂર રાખો, બેસી જવાનું, બસ બેસી જાઓ હો. રાઉન્ડ ગરબા.
તો ફ્રેન્ડ્સ, કેનેડાની અંદર ઘરની અંદર છે આવી રીતે તમારે કંઈ બી ફાયર કરવું હોય તો ધુમાડો થાય છે અને અલાર્મ વાગે છે, તો બસ ફાયર એલાર્મ વાગવાની બહુ બીક લાગે. એટલે પછી અમે ડોર ઓપન કરી દીધો હતો, કારણ કે એ રૂમની અંદર છે થોડો ધુમાડો થઈ ગયો હતો અને સ્મેલ બી આવવા લાગી હતી ધુમાડાની. તો બસ પછી અમે ડોર ઓપન કરી દીધો અને ટ્રાય કરી કે બહારની સાઈડ ઊભા રહી અને અમે ફૂલઝર કરીએ, કારણ કે બહાર બહુ ઠંડી હતી, બહાર ઊભા રહીને બિલકુલ કરાય એવું હતું નહીં. તો બસ અમે અહીંયા આવી ગયા અને બસ ડોર ઓપન કરી અને પછી ત્યાં ટ્રાય કરી.
અહીંયા અહીંયા.
તો એના હાથમાં.
Happy Diwali, happy Diwali કે દે. હા, હેપી દિવાળી. હા.
તો દિવાળીનું બસ સેલિબ્રેશન બહુ મસ્ત કર્યું. અને આ છે મંદિરેથી અમને સ્વીટ આપવામાં આવી હતી. તો એમાં હતો લાડુ, એક ગુલાબજાંબુ, એક બરફી છે અને એક મોહનથાળ છે. સ્વીટ બી બહુ જ ફ્રેશ હતી. તો બસ ફ્રેન્ડ્સ, ઘરે બી સેલિબ્રેશન અત્યારે ફિનિશ કરી લીધું છે. તો અગેન હેપી દિવાળી ગાઈઝ. અને બસ હવે પડતર દિવસની શરૂઆત થઈ ગઈ હશે ઇન્ડિયામાં અને અમારે બી 12 વાગે થઈ જશે. તો બસ ગાઈઝ, જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો do like, share and subscribe my YouTube channel. જો તમે મારી ચેનલ ઉપર નવા છો અને ફર્સ્ટ ટાઈમ જોઈ રહ્યા છો તો મારા આગળના વિડીયો જરૂરથી જોજો. અમે છીએ Gujju PR family in Canada અને હું છું આરતી અને મારા હસબન્ડ છે કૌશલ અને અમે અમદાવાદના ફેમિલી છીએ. તો બસ અમને તમારા તરફથી આવો જ પ્રેમ આપતા રહેજો મિત્રો અને કમેન્ટ્સ કરતા રહેજો. તમારો પ્રેમ છે એ કમેન્ટ્સ થ્રુ અમને આપતા રહેજો અને લાઇક કરી દેજો અને અમારો વિડીયો શેર કરજો, જેથી કરીને આપણા ઇન્ડિયાના લોકો છે એ બી અમારા કેનેડાની લાઈફ છે એ જોઈ શકે. મીન્સ કે કેનેડાની અંદર ગુજરાતી ફેમિલી કેવી રીતે લાઈફ જીવતા હોય છે. તો બસ હવે ફેસ્ટિવલ છે એ ધીરે ધીરે પૂરા થશે. આજે દિવાળી છે તો કાલે પડતો દિવસ હશે અને પછી છે ન્યૂ યર છે. તો બસ ન્યૂ યરનો વિડીયો બી આવશે, તો કન્ટિન્યુ રહેજો, જોડાયેલા રહેજો મિત્રો. અને બસ એક જ વસ્તુ કે લાસ્ટ વિડીયો હતો ત્યારે લાસ્ટ વિડીયોમાં તમારી બહુ બધી કમેન્ટ આવી હતી નવરાત્રિના વિડીયો ઉપર, તો thank you so much. હમણાંથી મને એટલી બધી કમેન્ટ્સ આવે છે તો thank you so much. મને તેનો રિપ્લાય આપવો બહુ જ ગમે છે મિત્રો, તમારી સાથે વાત કરવી બહુ જ ગમે છે. તો મને કમેન્ટ્સ કરતા રહેજો અને તમે જો વાતચીત કરતા રહેશો તો વધારે વિડીયો બનાવવાની બી મજા આવશે. તો બસ thanks for watching અને મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી take care, bye and good night.